હર હર મહાદેવ મિત્રો, શિવજીના બાર જ્યોતિર્લિંગમાંથી અગિયારમું જ્યોતિર્લિંગ એટલે શ્રી રામેશ્વરમ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ આપણા ભારત દેશના તમિલનાડુ રાજ્યના રામનાથપુર જિલ્લામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે આ શ્રી રામેશ્વરમ જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે. મિત્રો, જ્યારે ભગવાન શ્રીરામ લંકામાં જઈ રહ્યા હતા ત્યારે સાથે લક્ષ્મણ, હનુમાન, સુગ્રીવ આદિ મહાબળવાન યોદ્ધાઓ તેમજ અઢાર પદ્મ વાનર સેના હતી. તે બધાને લઈને ભગવાન શ્રી રામચંદ્ર દક્ષિણ સમુદ્રના કિનારે આવ્યા. એવામાં ભગવાન શ્રીરામને પાણીની તરસ લાગી. તેથી તેમણે તેમના ભાઈ લક્ષ્મણને કહ્યું, ભાઈ લક્ષ્મણ, મને ખૂબ જ તરસ લાગી છે, તો તમે વાનરો પાસે પાણી મંગાવો. ત્યારે ત્યાં રહેલા કેટલાક વાનરોએ આ સાંભળ્યું એટલે તેઓએ પાણી ભરીને લાવીને આપ્યું. પછી શિવભક્ત ભગવાન રામે જ્યારે પાણી પીવાનું શરૂ કર્યું તે જ